નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે ને હું છું જિગ્નેશ. મિત્રો, વિદ્યા સહાયક સામાન્ય ભરતી બે હજાર ચોવીસ જે એક વર્ષ પહેલાં જ જે ચાલુ થઈ હતી અને હવે જે પંદર અગિયાર બે હજાર પચીસ ગણિત વિજ્ઞાન સામાન્ય ભરતીનો જિલ્લા પસંદગી માટેનો આજે છેલ્લો દિવસ હતો અને આ સાથે જ તમામ વિષયની જે જિલ્લા પસંદગી જે છે સામાન્ય ભરતીની એ પૂર્ણ થાય છે. અને જોગાનુજોગ જે ગયા વર્ષે જે સોળ અગિયારે ફોર્મ ભરવાનો જે છે છેલ્લો દિવસ હતો અને આજે જે છે જિલ્લા પસંદગી પંદર અગિયારે પૂર્ણ થાય છે, એટલે જિલ્લા પસંદગી પૂર્ણ થવામાં જે એક વર્ષ જે છે આખું લઈ લીધું છે છથી આઠમાં આપણે જોવા જઈએ તો. પણ આજે આપણે વાત કરીશું કે છેલ્લા દિવસે જે છે એ કેટલા ઉમેદવારો ગણિત વિજ્ઞાનમાં હાજર રહ્યા અને જિલ્લા પસંદગી કેટલી થઈ અને ફાઇનલ એની અપડેટ શું રહી છે એની વાત કરી લઈએ. તો ઓપન અને એસસી કેટેગરીમાં એક પણ આજે સીટો નથી ભરાઈ, કેમ કે સીટો પહેલેથી જ પૂર્ણ થઈ ગયેલી હતી. એસટી કેટેગરીમાં જે આજે એકસો પચાસ આસપાસ ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, એમાંથી એકસો ને એક ઉમેદવારો જે છે આજે જિલ્લા પસંદગી કરી શક્યા છે. એસસીબીસીમાં પણ એકસો ને એક ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે, બાકીના ઉમેદવારો જે છે એ આમ રહી ગયેલા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચૌદ જેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી. ટોટલ જોવા જઈએ તો આજે બસો ને સોળ જેટલી લોકો જિલ્લા પસંદગી કરી શક્યા છે છેલ્લા દિવસે. હવે ઓવરઓલ વાત કરીએ કે ઓવરઓલ ગણિત વિજ્ઞાનની જે જગ્યાઓ હતી એનું સ્ટેટસ શું રહ્યું છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ જે ઓપનમાં સાતસો ને સુડતાલીસ જગ્યાઓ પૂરેપૂરી ભરાઈ ગઈ. એસસીમાં નેવ્યાસી જગ્યાઓમાંથી ત્યાંસી જગ્યાઓ ભરાઈ અને છ જગ્યાઓ જે છે પીએચ કેટેગરીની હતી જે બાકી રહી. એસટી કેટેગરીમાં ચારસો ને ચોસઠ કુલ જગ્યાઓ હતી, એમાંથી ત્રણસો ને તેત્રીસ જગ્યાઓ ભરાઈ અને સોરી એસટીની અંદર ચારસો ને ચોસઠ જગ્યા હતી, એમાંથી ચારસો ને ચોત્રીસ જગ્યા ભરાઈ ગઈ અને બાકી જે કેટલી રહી તો ત્રીસ જગ્યાઓ બાકી રહી છે. ત્રીસે ત્રીસ જગ્યાઓ પીએચ કેટેગરીની છે. એસઈબીસી કેટેગરીની વાત કરીએ આપણે તો એસઈબીસી કેટેગરીમાં બસો ને સિત્તેર જગ્યાઓ હતી, એમાંથી બસો ને સડસઠ જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ. ત્રણ જગ્યા જે છે એ પીએચ કેટેગરીની હતી એ બાકી રહેલી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને છોતેર જગ્યા હતી, એમાંથી એકસો ને ઓગણસાઠ જગ્યા ભરાઈ ગઈ, સત્તર જગ્યા બાકી રહી ગયેલી છે પીએચ કેટેગરીની છે. ટોટલ જોવા જઈએ ઓવરઓલ તો સત્તરસો ને છેતાલીસ જગ્યામાંથી સોળસો ને નેવું જગ્યા જે છે એ ભરાઈ ગઈ અને છપ્પન જગ્યા જે છે એ બાકી રહી ગઈ છે. એ પીએચ કેટેગરીની તમામ જગ્યાઓ જે છે એ બાકી રહી ગઈ છે. જે જે તે કેટેગરીની સબ કેટેગરી હોય એની અંદર એના ઉમેદવારો નથી મળ્યા એટલે એ જગ્યાઓ જે છે એ બાકી રહી ગઈ છે.
તો હવે આ સામાન્ય ભરતી જે છે એની જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ગઈ છે અને હવે કચ્છનું જે ગણિત વિજ્ઞાનનું બાકી છે એની થોડા દિવસમાં એની જાહેરાત જે છે આવી જશે પ્રથમ રાઉન્ડની. અને આ સાથે જ સામાન્ય ભરતીમાં જે સાહિત્ય મંગાવવાની પ્રોસેસ થઈ જશે અને થોડાક જ દિવસમાં જે છે એની સ્થળ પસંદગી અને શાળામાં હાજર થવાની પ્રક્રિયા જે છે એ શરૂ થઈ જશે. પણ આ બધાની વચ્ચે એક ઘણા બધા લોકોના કોમેન્ટમાં ને એમાં સવાલ આવતા હોય છે કે વેઇટિંગ ક્યારે આવશે? તો પ્રતીક્ષા યાદી જે છે ધોરણ એકથી પાંચ સામાન્યની બાકી છે, કચ્છની બાકી છે, સામાજિક વિજ્ઞાન અને ભાષાની પણ બાકી છે. તો બધી પ્રતીક્ષા યાદી બાબતે ઘણા બધા સવાલ લોકો પૂછતા હોય છે અને મૂંઝવણ રહેલી છે. તો હાલમાં જે જોવા જઈએ તો શ્યોર માહિતી જે છે એ કોઈની પાસે ઉપલબ્ધ હોતી નથી, પણ ઘણા બધા પ્રશ્નો એવા આવતા હોય છે એટલા માટે અહીંયા ક્લિયર આપણે કરીએ છીએ કે જે પ્રતીક્ષા યાદી જે છે એ ગણિત વિજ્ઞાનની કચ્છની ભરતી જે છે ગણિત વિજ્ઞાનની એ પૂરી થશે ત્યારબાદ જે છે એ ક્રમશઃ ક્રમશઃ એટલે કે જેવી રીતે જિલ્લા પસંદગી થઈ હતી એકથી પાંચ સામાન્ય ભરતી, એકથી પાંચ કચ્છની ભરતી, સામાજિક વિજ્ઞાન, ભાષા, ક્રમશઃ એ રીતે જે રીતે ભરતી થઈ હતી એવી જ રીતે જે છે પ્રતીક્ષા યાદી ઓપરેટ કરવામાં આવશે. અને એ બાબતે તમારી જે છે રજૂઆતો પણ એ રીતની હોવી જોઈએ, કારણ કે હાલ જિલ્લા પસંદગી ચાલુ હોય ને વચ્ચે પ્રતીક્ષા યાદી ઓપરેટ કરે તો પાછું આગુ પાછું ઉમેદવારો થઈ જાય, એમાં એક સૂત્રતા જળવાય એમ લાગતું નથી. એટલે પ્રતીક્ષા યાદી બાબતે હાલ કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી અને ઉતાવળ કરશો તો પણ ત્યાંથી કોઈ રિસ્પોન્સ નહીં મળે. એકવાર બધી જિલ્લા પસંદગી પૂર્ણ થઈ જવા દો, એકથી પાંચ, છથી આઠ જે ગણિત વિજ્ઞાનની કચ્છની બાકી છે, ત્યારબાદ છે એ આપણે તેની બાબત એને પૂછી શકીએ છીએ અને એની માગણી કરી શકીએ છીએ. તો એકથી પાંચ શરૂઆતથી લઈ અને એન્ડ સુધીમાં તમામ પ્રતીક્ષા યાદી ઓપરેટ થવાની જ છે, એટલે એ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. વિડીયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.